જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો મારી કાઠિયાવાડી ગૃહિણી બહેનો? આજે હું તમારી હોસ્ટ અને દોસ્ત Seema sarvaliya એક નવી વાનગી સાથે તમારી સામે ફરીથી આવી રહી છું, નવા વીડિયો સાથે. ગયા વિડીયોમાં મારો જે પહેલો વીડિયો હતો એમાં તમે ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો છે. બસ આવો જ રિસ્પોન્સ મને આપતા રહેજો. અને આજે આપણે એક નવી વાનગી, આ જો કે નવી તો ના કહેવાય, જૂની જ કહેવાય, જે આપણા કાઠિયાવાડીઓના ઘરમાં દરેક આ શિયાળાની ઋતુમાં બનતી જ હોય છે. તો એ છે આપણી શિયાળા સ્પેશિયલ અડદિયો, જે જો આપણા કાઠિયાવાડીઓના ઘરમાં ના બને ને તો આપણી શિયાળાની ઋતુ અધૂરી કહેવાય છે. તો આજે આપણે નવી વાનગી બનાવવાની શરૂઆત કરીએ, અડદિયો. તો અડદિયો બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ લોટ લીધો છે, અડદનો કરકરો લોટ છે, અને તેમાં પાંચસો ગ્રામ ઘી છે. આપણે અમૂલ ગાયનું ઘી લીધેલું છે અને એના પાંચસો ગ્રામ જેટલી ખાંડ તમે નાખી શકો છો, પણ જો તમારા ઘરમાં ગળ્યું મોળું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમે ચારસો સાડી ચારસો ગ્રામ ખાંડ પણ નાખી શકો છો. અઢીસો ગ્રામ છીણેલો માવો છે, થોડું એવું દૂધ છે આપણે લોટમાં ધાબુ દેવા માટે જોશે, બદામ છે, કાજુના ટુકડા છે અને થોડો એવો ગુંદર છે, સો ગ્રામ કરતાં થોડો એવો ઓછો ગુંદર છે. સૌથી પહેલાં આપણે આજે દૂધ લીધું હતું એને એક બાઉલમાં આપણે દૂધ નાખી દઈશું અને એ જ વાટકીમાં આપણે થોડું એવું ઘી લેવાનું છે, જેનું આપણે લોટમાં ધાબુ દેવાનું છે. હવે લો દૂધ અને ઘી બંને એડ કરીને આપણે એને ગરમ કરવાનું છે. આપણે દૂધ અને ઘી ગરમ મૂકવાનું છે, એ આપણે મૂકી દઈએ છીએ. અને એક કાથરોટમાં આપણે આપણો જે લોટ છે એ નાખી દઈએ છીએ. હવે આ ઘી અને દૂધ એકદમ સારી રીતના ગરમ થઈ જાય એટલે ફૂલ એકદમ ગરમ થઈ જાય ને પછી આપણે એને લોટમાં નાખી દેવાનું છે, જેથી આપણે સરસ ધાબો દેવાઈ જાય. તમે જોઈ શકો છો દૂધ અને ઘી એકદમ ઉફાળો આવે એવું ગરમ થઈ ગયું છે. હવે આ ગરમ ગરમ જ દૂધ અને ઘી બંને આપણે લોટમાં એડ કરી દેવાનું છે. ધાબો દેવાથી શું થશે કે આપણો જે અડદિયો છે ને એ પ્રોપર રીતના એકદમ સોફ્ટ અને પોચો સરસ બનશે. આપણે જે દૂધ અને ઘીનું મોણ આમાં નાખ્યું હતું અડદના લોટમાં, એ હવે સારી રીતના આપણે આ રીતના મિક્સ કરી દેવાનું છે. અને આપણા જે પહેલાંના જે લોકો હતા ને એ લોકો એવું કહેતા કે ધાબો દઈ દેવાનો, અને આપણે એવું કહીએ કે મોણ દીધું. બાકી શબ્દ એક છે, અર્થ એક છે.
સરસ, હવે આપણે ધાબો દેવાઈ ગયો છે. હવે આપણે આ જે લોટ છે એને ઘઉંના ચાવણાથી અથવા ચોખાના ચાયણાથી આપણે ચાળી દેવાનો છે આ લોટને, કે જેથી કરીને આપણા લોટમાં એક પણ ગાંગડી ના રહે અને સરસ રીતના એક સરખો લોટ થઈ જાય. આ રીતના તમારે ચાળી લેવાનો છે. તમે જોઈ શકો આપણો લોટ સરસ રીતના મોણ દઈને પછી આપણે ચાળી દીધો છે. હવે આપણે એક કઢાઈ લેવાની છે અને એમાં આપણે પાંચસો ગ્રામ ઘી નાખવાનું છે. પાંચસો ગ્રામ લોટમાં પાંચસો ઘી જોઈએ જ છીએ. જો કિલોનો બનાવતો હોય તો એક કિલો ઘી લેવાનું છે. આ પરફેક્ટ માપ છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું. ઘી આપણું એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ આપણે આ લોટ એડ કરવાનો છે. ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે. એમાં થોડો થોડો કરીને આપણે ગુંદર તળી લેવાનો છે. પહેલાં તો ગુંદર આપણો સરસ તળાઈ ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. અડદિયામાં ગુંદરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ગુંદર તળાઈ ગયો છે. આ રીતના બધો ગુંદર આપણે તળી લેવાનો છે થોડો થોડો કરીને. હવે આપણે એ જ ઘીમાં આપણો જે લોટ આપણે ચાળીને રાખ્યો હતો એ લોટ આપણે એમાં એડ કરી દઈશું.
અને આ લોટને આપણે ગેસ ધીમો કરી દઈશું અને ધીમા ગેસે જ આપણે આ લોટને સરસ એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને ગેસ ધીમો જ રાખવાનો છે, કારણ કે જો ફાસ્ટ ગેસે આપણે શેકશું તો લોટ જલ્દીથી બ્રાઉન કલર થઈ જશે અને અંદરથી કાચો રહેશે. એટલે આપણે આને ધીમા ગેસે આ રીતના સારી રીતના એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. આપણો લોટ સરસ શેકાઈ રહ્યો છે. જેમ જેમ લોટ શેકાતો જશે એ રીતના લોટ એકદમ આ રીતના ફ્લફી લોટ થઈ જશે અને એકદમ ઉફાળો આવી જશે લોટમાં. આપણો હાથ ધીમે ધીમે એકદમ હલકો થઈ જશે. અને આપણે આ લોખંડની કડાઈમાં જ બનાવવાનું હોય છે, જો કે બધા વસાણા એમાં જ બનાવવાના હોય છે, કે જેથી કરીને એમાં જે આયર્ન હોય એ આ તમે જેટલી વાર આ રીતના ઘસશો એટલી વાર એનું આયર્ન એમાં એડ થશે અને એ જે આયર્ન આપણા શરીર માટે અત્યારે ખૂબ જ બહુ સરસ સારું હોય છે. પહેલાંના લોકો આ કઢાઈમાં બનાવતા હતા એટલા માટે જ બનાવતા હતા. અત્યારે આપણા લોકોને આયર્નની ગોળીઓ લેવી પડે છે, પહેલાંના લોકોને નહોતી લેવી પડતી. કેમ? કારણ કે એ લોકો આ કઢાઈઓનો ને એનો ઉપયોગ કરતા હતા. છીએ આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને કલરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે આપણા લોટનો. આ સ્ટેપ ઉપર આપણે થોડું એવું આમાં દૂધ નાખવાનું છે. દૂધ એટલા માટે કે જેથી કરીને આપણા અડદિયો એકદમ સરસ કણીવાળો બની જાય અને દૂધ નાખતાની સાથે જ આપણો લોટ એકદમ ફૂલીને સરસ ઉપર આવી ગયો છે. હવે આ સ્ટેજ ઉપર તમારે સતત હલાવતા રહેવાનું છે કે જેથી કરીને નીચે ચોંટી ન જાય. અને દૂધ નાખવાથી આપણા અડદિયા સરસ એકદમ કણીવાળો બને છે અને પોચો પણ સરસ બને છે. આ રીતના દૂધ નાખ્યા પછી સતત હલાવતા રહેવાનું છે. આપણું દૂધ સરસ રીતે બળી ગયું છે બધું. હવે એમાં આપણે જે ખમણેલો માવો રાખ્યો હતો એ માવો આપણે આની અંદર જ એડ કરી દઈશું. એટલે અલગથી આપણે માવો શેકવાની જરૂર નથી. આ લોટ જે શેકાયેલો છે એની અંદર આપણે માવો અત્યારે એડ કરીશું ને, એટલે માવો પણ લોટની સાથે સાથે સરસ રીતના શેકાઈ જશે. તમે જોઈ શકો છો લોટનો કલર એકદમ સરસ રીતના બદલાઈ ગયો છે, બ્રાઉન થઈ ગયો છે. અને આ સ્ટેજ ઉપર માવો નાખવાથી આપણો માવો એકદમ સરસ રીતના શેકાઈ જશે. ઘણા લોકો એવું કરે છે કે પહેલાં માવો શેકીને એક બાજુ મૂકી દઈએ છીએ, એ પણ ચાલે, પણ એ ના કરવું હોય તો પછી આ રીતના તમે ગરમ ગરમ લોટમાં માવો નાખો તો એ પણ ચાલે છે, એ પણ સરસ રીતના શેકાઈ જાય છે. ઓલું આપણે અલગથી પ્રોસેસ કરવાની ના રહે.
આ રીતના સતત એક ધારા હલાવવાથી તો લોટ અને માવો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને શેકાઈ પણ જશે. આ બધી પ્રોસેસ આપણે એકદમ સ્લો મીડિયમ ટુ ગેસ ઉપર કરવાની છે. હવે આપણે એમાં આપણો જે ગુંદર રાખ્યો હતો એને હાથેથી થોડો આ રીતના ક્રશ કરી નાખવાનો છે, કે જેથી કરીને આપણે બટકા પાડતી વખતે આખો ના આવે. બસ આ રીતના આપણે એમાં ગુંદર એડ કરી દઈશું. પછી આપણા જે બદામ સુધારીને રાખી હતી બદામ પણ એડ કરી દઈશું. કાજુ જે રાખ્યા હતા એ કાજુ. આ બધું સરસ રીતના મિક્સ કરી દેવાનું છે. ખરેખર આ રેસીપી બનાવતા હું મારા મમ્મી પાસેથી શીખી છું, કારણ કે આ જો કે પહેલાંની વાનગી છે એટલે આપણા જે પહેલાંના આપણા મમ્મી પપ્પા બા એ લોકો વધારે ખાતા. અને જો કે આપણે તો અત્યારે ચાઇનીઝ ફૂડમાં જ ઇન્ટરેસ્ટ હોય છે અત્યારના લોકો, પણ ખરેખર આપણા શરીર માટે જે ગુણકારી છે ને એ આ છે. અને આ ખાવાથી તમે શિયાળાની ઋતુમાં આ ખાશો ને તો આખું વર્ષ તમારું શરીર અને તમારા હાથ પગ એટલા મસ્ત કામ આપશે ને.
તંદુરસ્ત રહે.
આ આપણે હવે એક કડાઈમાં કાઢી લેશું અલગ. આપણે જે પહેલાં કાથરોટમાં લઈ લેવાનું છે સાઈડમાં. હું જે કાંઈ પણ આ બધી અલગ અલગ વાનગી શીખી ને એ બધી મારા મમ્મી પાસેથી શીખી છું, કારણ કે મારા મમ્મીને પણ આ રસોઈ બનાવવાનો ખૂબ જ શોખ છે, એટલે એટલે એમની વારસાગત રીત મને મળી છે. એ એમની જેમ મને પણ રસોઈ બનાવવાનો ખૂબ શોખ છે. હવે આપણે જે ખાંડ લીધી હતી એ ખાંડ આપણે આમાં કડાઈમાં એડ કરી દઈશું. હવે ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે આપણે. એક ગ્લાસ જેટલું થયું છે. એ જ કડાઈમાં આપણે ચારસો સાડી ચારસો ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે અને એક ગ્લાસ એટલે કે ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે. ને હવે ધીમા ગેસે એકદમ આપણે આ ખાંડ સરસ ઓગળી જાય પછી આપણે ગેસ ફાસ્ટ કરવાનો છે, કારણ કે જો ફાસ્ટ ગેસ રાખશું આપણે તો ખાંડ ઓગળશે નહીં અને આપણી ચાસણી કડક આવી જશે. એટલે જ્યાં સુધી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. આપણી ખાંડ ઓગળી ગઈ છે અને હવે ધીમે ધીમે ચાસણી આવવાની તૈયારી છે. આ રીતના સતત હલાવતા રહેવાનું છે. આપણી ખાંડ ઓગળી ગઈ છે એટલે હવે ગેસ ફાસ્ટ કરી દેવાનો છે.
આપણે એક વાટકી લઈ લેવાની છે અને એમાં આ રીતના બે ટીપા ચાસણી નાખીને આપણે જોવાની છે આપણી ચાસણી આવી છે કે નહીં. થોડી વાર છે આપણી ચાસણી આવવાની. જોઈ લઈએ. આપણી ચાસણી સરસ એક આખો તાર બને એવી ચાસણી આવી ગઈ છે. બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનું છે અને જે ચાસણી બનાવી છે આપણે એ આપણે આમાં એડ કરવાની છે. આપણે ચાસણી ઉપર કડાઈમાં નહીં નાખીએ, જે નીચે આપણે લોટને આપણું મિશ્રણ મિક્સ કરીને રાખીએ તો એની અંદર આપણે ચાસણી એડ કરશું, કારણ કે ઉપર તવી ગરમ હોય અને ચાસણી પણ ગરમ હોય તો વધારે ચાસણી આવી જવાની બીક લાગે અને આપણો અડદિયો કડક થવાની બીક લાગે. અને જો આ રીતના નીચે લોટ પડ્યો હોય આપણે એમાં ચાસણી એડ કરી દેવાની છે. આ રીતના સરસ પ્રોપરલી બધું મિક્સ થઈ જાય એ રીતના આપણે હલાવી લેવાનું છે. આમાં તમે આપણે બત્રીસ પ્રકારનું જે બત્રીસું આવે છે, જે આપણા દેશીઓ હળિયા હોય છે એ બધાય એ પણ નાખવાનું હોય છે, પણ આ હું ઓર્ડર પ્રમાણે બનાવું છું અને અમારા ઓર્ડર જે કસ્ટમરનો છે એમને એ નથી ભાવતું એટલે એમણે મને ના પાડી છે, એટલે મેં આમાં નથી નાખ્યું. બાકી તમે આ સ્ટેજ ઉપર અત્યારે આમાં બત્રીસું એટલે કે આપણે જે વસાણું કહેવાય કાટલું એ પણ આમાં નાખી શકીએ છીએ. એ આપણા શરીર માટે ખૂબ જ ઔષધિ તરીકે ઉપયોગી થાય છે. બસ આપણું ઘી તમે જોઈ શકો છો સરસ બહાર આવી ગયું છે બધું. અને આ સ્ટેજ ઉપર આપણે થોડી વાર આ રીતના હલાવતા રહેવાનું છે કે જેથી કરીને ઘી બધું અંદર એબ્ઝોર્બ થઈ જાય અને એના કારણે જો આ ઘી આપણે બહાર કાઢી નાખશું ને તો આપણો અડદિયો એકદમ કડક બની જશે. એટલે આપણે બહાર નથી નાખવા કાઢવાનું, પણ આ જ રીતના હલાવતા હલાવતા અંદર મિક્સ કરી દેવાનું છે ઘી. થોડી વાર આપણે આવી રીતના હલાવશું ને એટલે ઘી બધું અંદર જતું રહેશે. આપણો અડદિયો એકદમ સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો, જો ઘી જતું રહ્યું છે, બધું અંદર જતું રહ્યું છે. તમે જોઈ શકો છો ઘી આપણું સરસ બધું અંદર રીતના સમાઈ ગયું છે. અને હવે આપણે એને થાળીમાં આ રીતના ઢાળી દઈશું. જોકે ઘણા લોકો લાડવાની જેમ આમ વાળે છે, પણ અમે એવું નથી કરતા, અમે આ રીતના ઢાળી જ દઈએ છીએ. આપણે આ રીતના થાળીમાં સરસ લઈ લઈએ. આ રીતના આપણે વાટકાની મદદથી બધું આ રીતના પાથરી દઈશું. સરસ આપણે થાળીમાં ઢાળી દીધો છે. હવે આપણે એના બટકા પાડી દઈએ. બટકા આપણે આ રીતના થોડું ગરમ હોય ને ત્યારે જ પાડી દેવાના છે, કારણ કે ઠરી જાય ને તો પછી બટકા પડવાતા વાર લાગે છે. આ રીતના કાઢવાના નથી હજી બટકાને, ખાલી આપણે ઓનલી ફોર આ રીતના કાપા પાડીને મૂકી દેવાનું છે. થોડું બે ત્રણ કલાક પછી ઠંડુ થાય ને પછી જ આપણે એના બટકા પાડશું, બહાર કાઢશું. આ રીતના મીડિયમ સાઇઝના તમારી રીતના તમારે જે રીતના પાડવા હોય એ રીતના બટકા નાના મોટા પાડી શકો છો. હું જો કે મીડિયમ સાઇઝના પાડું છું. આ રીતના ચોરસ બટકા પાડી દેવાના છે. ગુંદ આવે છે થોડો વચ્ચે, એટલે આપણે થોડું બટકા પાડતા કેવડાવશે, પણ ઠરી ગયા પછી પ્રોપર રીતના સેટ થઈ જશે. આ હાલ થોડું ગરમ છે એટલે આ રીતના આપણે પાડી દીધું છે. તમે જોઈ શકો છો, આપણો અડદિયો સરસ તૈયાર થઈ ગયો છે અને આપણે જે બટકા પાડ્યા હતા એ પણ આપણે કાઢી લીધા છે અને તોડવામાં એકદમ સોફ્ટ, એકદમ પોચો બન્યો છે અને ખાવામાં બી એકદમ સોફ્ટ અને બન્યો છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરીને જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. તો મળીએ એક નવા વીડિયો સાથે ફરીથી અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો અને આવો ને આવો તમારો રિસ્પોન્સ અમને આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર તમારો. જય સ્વામિનારાયણ. અને હા, જો તમારે કોઈને અડદિયાનો ઓર્ડર આપવો હોય તો અમે ઓર્ડરથી પણ બનાવી આપીએ છીએ, તો એની ડિટેલ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવશે. ચલો, આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ એક બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.